તવડાચિતનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમશ્વ મરે શિવભક્તોની ભીડ જામી ભરૂચ તાલુકાના તવડા ગામે નર્મદા નદીના કિનારે આવેલું ચિત્નાથ મહાદેવ જે મંદિર કપિલમુનિ દ્વારા સપ્ત શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી નર્મદા નદીમાં સ્નાન કરી ચિત્નાથ મહાદેવના દર્શન કરવાથી મોક્ષ પ્રાપ્તિનો મહિમા રહ્યો છે એક વાયકા મુજબ કપિલમુનિ ભરૂચ ખાતે આવ્યા હતા જ્યાં તેઓએ રાત્રિ રોકાણ કરી ત્યારબાદ તેઓએ તવડા ગામે આવ્યા હતા અને તવરા ગામે નર્મદા નદી ના કિનારે તપ કરી સપ્ત શિવલિંગ ની સ્થાપના કરી હતી આ મંદિર એ ભરૂચ નહીં પરંતુ ગુજરાત ભર શિવ ભક્તો શિવજી ના દર્શનાર્થે આવતા હોય છે નઈમ દીવાનનો રિપોર્ટ ન્યૂઝ ટુડે ભરૂચ મારું નામ મંદરસિંહ રણછોડ બાવા પરમાર હું આ મંદિરનો ટ્રસ્ટી છું આ કપિલેશ્વર મહાદેવના મંદિર અંદર અત્યારે સવા મહિનાના પ્રથમ સોમવારે ભક્તોની ભીડ લાગી ગઈ છે લોકો અહીંયા ગાડી નર્મદામાંના સ્નાન કરી અને લોકો અહીંયા મંદિરે દર્શન કરવા વધારે છે અહીંયા કપિલેશ્વરને જાતે અહીંયા ગાડી પ્રાણ પ્રતિષ્ઠા ભગવાનની કરેલી જાતે એમને અને અહીંયા આવવાથી ભગવાન દરેકના દૂર દુઃખ દૂર કરે છે અહીંયા મંદિરની અંદર અત્યારે શ્રણ મહિનામાં ખૂબ જ ભક્તોની લાઈન પડે છે અને ખૂબ જ શ્રદ્ધાથી લોકો ભગવાનના પૂજા અર્ચન કરે છે